પાસે ગઈ અને બોલી, "દીદી, ઘરમાં મહેમાનો સાથે આવું કેવી સભ્ય વર્તન છે?" પછી રિયાના ગાલ પર એક જોરદાર થપ્પડ પણ વાગી. "ભાભી, આવું કરતી વખતે તમને શરમ નથી આવતી? એક વૃદ્ધ લાચાર માતા સાથે આવું કરતા?" કાવ્યાએ ગુસ્સામાં બૂમ પાડીને કહ્યું, "ભાભી, જો તમે અને તમારી બધી સહેલી અત્યારે મારી માતાની માફી માંગો નહીં તો હું તમને એવી સજા આપીશ કે તમે ફરીથી કોઈ ગરીબ વ્યક્તિની મજાક ઉડાડવા વિશે 10 વાર વિચાર કરશો." કાવ્યા ગુસ્સામાં લાલચોળ હતી. આ જોઈને રિયાની બધી સહેલીઓએ અલકાજીની બે હાથ જોડીને માફી માંગી અને એક પછી એક રવાના થઈ ગઈ. પ્રિય મિત્રો, કાવ્યા એક સામાજિક કાર્યકર છે જે નિસહાય વૃદ્ધોની સેવા કરે છે અને એક સંસ્થા ચલાવે છે, જેના કારણે તેની પહોંચ ખૂબ જ દૂર સુધી છે. એટલે જ રિયા તે સમયે કાવ્યાના તેજ અવાજના કારણે ધ્રુજવા લાગે છે. ત્યારે કાવ્યાએ કહ્યું, "અને ભાભી, માની લ્યો કે તમારામાં નથી તો શું તમને બીજાની માનું માન સન્માન શું હોય છે? શું તે ભૂલી ગઈ કે શું કમી રાખી હતી મારી માએ તારા લગ્ન કરાવ્યા ત્યારે? એક મહિના સુધી મારી માએ તને જમીન પર પગ પણ ન મૂકવા દીધો. તે તને એની પાંપણો પર બેસાડીને રાખતી હતી અને તને વહેલા ઉઠાડવાની આદત પણ નહોતી અને જ્યાં સુધી તને પલંગ પર ચા ન મળે ત્યાં સુધી તારી આંખ પણ ખુલતી ન હતી. ત્યારે મારી માં તને જાગતા પહેલા જ ગ્રીન ટી તારા હાથમાં પકડાવી દેતી, ચાહે એ કેટલી પણ તકલીફ કેમ ન હોય. તે તને અમારા કરતા પણ વધારે પ્રેમ કરતી હતી. એવું વિચારીને કે તને નાનપણથી જ તારી માતાનો પ્રેમ નથી મળ્યો, તો તે તને તેની ગેરહાજરીનો અહેસાસ થવા દેવા નથી માંગતી. પણ તે મારી માતાની મમતા અને તેના પ્રેમનો આ ટાંકો મારી માતાને આપ્યો." તમારે કાવ્યા રડી પડી અને તેની માતાને ગળે લગાડી લીધી. અલકાજી એક સીધી સાદી સ્ત્રી હતી. તેમણે પોતાનું આખું જીવન તેના બાળકોને ઉછેરવામાં અને તેમના ભવિષ્યને ઘડવામાં વિતાવ્યું હતું. અલકાજીના પતિ મગનજી કરિયાણાની દુકાન ચલાવતા હતા અને કોઈક રીતે તેના દ્વારા તેમના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. બાળકો મોટા થવા લાગ્યા અને તેમની જરૂરિયાતો વધવા લાગી. તેથી તેઓ રાત્રે પણ કામ કરવા લાગ્યા અને બાળકોની ઈચ્છા પૂરી કરવા તેઓ કામ કરવાનું મશીન બનીને રહી ગયા. ન તો ખોરાક કે કપડાની પરવા હતી. દીકરાઓ જ્યારે લગ્ન કરવા યોગ્ય બની ગયા ત્યારે તેઓ પહેલા દીકરીઓને લગ્ન કરાવ્યા, પણ દીકરાના લગ્ન થતાં જ તેની હાલત વધુ કફોડી બની ગઈ. દીકરાએ કોઈ કામ ન કર્યું અને હવે આખા પરિવારનો ખર્ચ મગનજીએ ઉઠાવ્યો. એક રાત્રે 4 વાગ્યે સવારે તે કામ પરથી પરત ફરી રહ્યા હતા ત્યારે પાછળથી એક કાળમુખા ટ્રકે તેને ટક્કર મારી અને તેનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું. એ દિવસથી જ અલકાજીને હવે કોઈ સૂતી નહોતી રહી. તેના સસરાનું અવસાન થતાં જ રિયાએ આખા ઘરનો કબજો લઈ લીધો અને પુત્રને પિતાની કરિયાણાની દુકાન સંભાળી. પણ મગનજીએ જતા પહેલા એક સારું કામ કર્યું હતું. તે માત્ર કાવ્યા અને રીટાને જ ખબર હતી. રીટા એમની નાની દીકરી હતી. એવા જ એક દિવસની વાત છે. એક દિવસ સાંજે અલકાજી ખાટલા પર સૂતી હતી ત્યારે અચાનક તેનો પૌત્ર યુગ થાળીમાં પકોડા લઈને ફોનમાં ગીત વગાડતો વગાડતો આવ્યો અને તેની દાદીની બાજુમાં બેસી ગયો અને તેણે એની દાદીને ખાવાનું પૂછ્યું અને ખબર નથી કે કેટલો સમય વીતી ગયો છે. અલકાજીને કદાચ પોતાને આવો ખોરાક ખાવાનું યાદ નહોતું. પકોડા જોઈને તેના મોંમાં પાણી આવવા લાગ્યું, પણ તે એક પણ પકોડું ખાતા ડરતી હતી. યુગ તેને વારંવાર કહેતો હતો, દાદીમાં, એક લો. અલકાજી જ્યારે તેને આ ના પાડવા લાગ્યા ત્યારે યુગે બળજબરીથી એક પકોડું તેના મોઢામાં મૂકી દીધું. આંખો બંધ કરીને પકોડાનો સ્વાદ માણી રહી હતી ત્યારે જ કોઈકે તેની પાછળથી વાળ પકડી લીધા. જ્યારે અલકાજીએ આંખો ખોલી તો રિયા તેના વાળ પકડીને ઊભી હતી અને નજીકમાં આવેલો યુગ પણ ડરીને બહાર નીકળી ગયો હતો. રિયાએ અલકાજીને એવી રીતે વાળ પકડીને ખાટલામાંથી ધક્કો માર્યો. તેણે કહ્યું, વૃદ્ધ ડોશી, તારી હિંમત કેવી રીતે થઈ મારા પુત્રના પકોડા આંચકીને ખાવાની? જો તું બીમાર પડે તો શું તારો બાપ દવાનું બિલ ચૂકવશે? ત્યારે અલકાજીએ એમ પણ કહ્યું હતું કે વહુ, દીકરા, મેં તેના પાસેથી પકોડું નથી ઝૂંટવ્યું. યુગે પોતે જ મારા મોઢામાં મૂક્યું હતું. વહુ, મને મારશો નહીં, હું હવેથી નહીં ખાઉં. મેં હમણાં જ એક ખાધું હતું, માત્ર એક ખાધું. વહુના મારો મને. અલકાજી રડતી રહી અને રિયા તેને મારતી રહેતી અને બોલી, વૃદ્ધ ડોશી, તું ઘણા સમયથી મારા દ્વારા જણાવવામાં આવેલા નિયમોનો ભંગ કરી રહી છે. આજે તો જો હું તારા શરીર નહીં તોડું તો મારું નામ રિયા નહીં. તેવી જ રીતે ઘણા સમયથી અલકાજીને ખૂબ જ ત્રાસ આપવામાં આવી રહ્યો હતો.
જ્યારે રિયાનો ગુસ્સો શાંત થયો ત્યારે તે કહે છે, આજે આખો દિવસ તમને ખાવાનું નહીં મળે. વૃદ્ધ ડોશી, તને પકોડાનો સ્વાદ ખૂબ જ ગમ્યો કાં? એટલું કહીને રિયા ત્યાંથી ચાલી ગઈ અને અલકાજી ત્યાં જ જમીન પર લાંબા સમય સુધી પડ્યા રહ્યા. લગભગ એક કલાક પછી યુગ ડરીને આવ્યો અને દાદીને પાણી પીવડાવ્યું ત્યારે જ તે ભાનમાં આવી. પણ રિયાએ પણ તેને એટલો ગભરાવી દીધો હતો કે જો તે તેને તેની દાદી પાસે જોશે તો તેને રૂમમાં બંધ કરી દેશે અને તેને ખૂબ મારશે. તેણે તરત જ તેને પીવા માટે પાણી આપ્યું અને ચાલ્યો ગયો ત્યાંથી તેના રૂમમાં. થોડીવાર પછી અલકાજી સ્તબ્ધતાથી જાગી અને તેના પલંગ પર ગયા. તે આખો દિવસ બહાર આંગણામાં જ સૂઈ રહેતી, કાં તો કોઈ કામ કરીને તેના પલંગ પર સૂતી. પછી તે ભલે ગરમી હોય, ઠંડી હોય કે વરસાદ, તેને ઘરની અંદર જવાની પરવાનગી ન હતી. તે આંગણામાં રહેતી હતી. તે તેના આંગણામાં પડી રહેતી, સાથે વાત કરતી હતી. જે તેના પિતા એક બજારમાં દુકાન ચલાવતો હતો. કોણ જાણે તે ઘણી વખત તેની માતા પાસેથી નીકળતો હતો, પણ ક્યારેય તેની સુખાકારી વિશે પૂછ્યું પણ નહોતું. રિયા એ જ હતી. તેના વિશે વાત કરીએ તો તે અલકાજીને ત્યારે જ પ્રણામ કરતી હતી જ્યારે તેની બંને નણંદો તેની સામે હોય. ત્યારે અલકાજી સાથે બહુ સારું વર્તન કરે છે. પણ દીકરીઓ જ્યારે તેના ઘરે જાય ત્યારે રિયા તેણે કરેલી બધી સેવાઓ વ્યાજ સાથે વસૂલ કરી લેતી હતી. આથી અલકાજી ઘણી વખત એવું વિચારતા કે તેની દીકરીઓને રિયા અને કાનજીની અસલિયત વિશે કહી દઉં. તેમ છતાં તે વિચારતીને ડરી જતી કે આવું કરવાથી કદાચ રિયા તેને આ ઘરમાંથી કાઢી મૂકશે, તો પછી તે તેની દીકરીઓ પર બોજ બનવા માંગતી નહોતી. કોઈ પણ રીતે તે તેના પર. એક સવારે અલકાજીને સમાચાર મળે છે કે તેમની નાની દીકરી કાવ્યા છે. એ જાણીને અલકાજી ખૂબ જ ખુશ થઈ ગયા. સારું, આજે એક વર્ષ પછી મને કંઈક સારું ખાવાનું મળશે, કારણ કે કાવ્યા એક વર્ષ પહેલા આવી હતી જ્યારે રિયા ગુસ્સાથી બરબાદ થઈ ગઈ હતી. તે કહી રહી હતી, એની પાસે બીજો કોઈ કામ ધંધો નથી, તેથી તે વારંવાર મોઢું ઊંચું કરીને દોડી આવે છે. હવે તેની સાથે આ ડોશીની પણ સેવા કરવાની.
હું તેને સાંભળી નથી. મારો મગજ હલી ગયો તો હું આ ડોશીને તો ઝેર આપી દઈશ. નથી કોઈ કામની કે નથી કોઈ કાજની, અને ડોશી તો છે ખાલી દુશ્મન અનાજની. ત્યારે જ કાવ્યા આવી ગઈ. કાવ્યાનો આવ્યાનો સમય સાંજનો હતો, પણ તે વહેલી આવી ગઈ અને તેણે તેના ભાઈ અને ભાભીને અગાઉથી જાણ કરી ન હતી, કારણ કે તે વહેલા જઈને બધાને સરપ્રાઈઝ કરવા માંગતી હતી. પણ કાવ્યાએ ઘરની અંદર પગ મૂકતાની સાથે જ તેની માતાને જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા, કારણ કે કાવ્યા પણ સમયની નાજુકતા સમજી ગઈ, કારણ કે તે જે હેતુ માટે અહીં આવી હતી તે તેની માતા માટે જ હતો. તે હજી ખોલવા માંગતી ન હતી. આ તેની માતાની જિંદગીનો સવાલ હતો. હવે મારી ઉંમર પણ ઝાઝી થઈ ગઈ છે ને, એટલે વાત વાતમાં એક વાત કહેવાનું તો ભૂલી જ ગઈ. ભાભી, રીટા દીદી પણ કાલે આવવાની છે. એમાં એવું છે કે પિતાજીએ અમારા ત્રણેય ભાઈ બહેનના નામે એક મિલકત રાખી છે, જે હવે અમે ઈચ્છીએ છીએ કે તે મિલકત હવે ભાઈના નામે કરી દઈએ. આમે ભાઈએ પિતાજીની જવાબદારી ઉપાડી છે અને હજુ પણ તે માતાની જવાબદારી નિભાવી રહ્યો છે, તો તેની તમામ મિલકત પણ તેમને આપવી જોઈએ. કાવ્યાએ રિયાને તેની જાળમાં લપેટી અને કહ્યું. આ સાંભળીને રિયા મૂડમાં આવી ગઈ અને તેના મોઢામાં લાડુ ફૂટવા લાગ્યા અને વિચારવા લાગી, ચાલો આ ડોશીને આટલા દિવસની સંભાળનું ફળ તો મળ્યું. આ બાજુ અલકા કાવ્યાની આવી વાતોથી દુખી થઈ જાય છે અને વિચારે કે કાશ મારી નિર્દોષ દીકરીઓ તેમની માતાની આંખો વાંચી શકે, તેમની પીડા જોઈ શકે અને તેમના ભાઈ અને ભાભીનું વાસ્તવિક સત્ય જોઈ શકે. હું તો કશું કહી નથી શકતી, પણ આવા સમયે જો હું ચૂપ રહીશ તો બહુ ખોટું થઈ જશે. ના, મારે ચૂપ રહેવું ન જોઈએ. અલકાજી કાવ્યાને બધું જ કહેવાના હતા, પણ અલકાજી ઈચ્છતા ન હતા કે તેમના કારણે દીકરીઓના જીવનમાં કોઈ મુશ્કેલી આવે, તેથી જ તેમણે કાવ્યાને કંઈ કહ્યું નહીં. ત્યાર પછી રાત્રે બધા સૂઈ જાય છે ત્યારે રિયા રાત્રે શાંતિથી અલકાજીના રૂમમાં આવે છે અને તેમને હળવેથી જગાડે છે અને બહાર જવા માટે કહે છે. ત્યારે અલકાજી પછી રિયા સાથે બહાર નીકળી જાય છે. રિયા અલકાજીને રસોડામાં લઈ જાય છે. રસોડામાં જઈને તે વેલણ લઈને અલકાજીને કમર પર બે ત્રણ ફટકારે છે. અલકાજી વેલણ વગરને કારણે રડવા લાગ્યા, તો રિયાએ તેના મોઢામાં કોઈ કપડાનો ડૂચો ભરાવીને તેને ચૂપ કરી દીધી અને બોલી, ડોશી, જો તે તેરી દીકરીઓના સામે અમારા વિરુદ્ધ જીભ ખોલી તો તારી શું હાલત થશે તેનો તો તને ખ્યાલ છે જ ને. અને કાલે એક આ દીકરીઓ તેમનો હિસ્સો છોડી દે પછી તેમની સામે આ બધું કરવાની જરૂર નહીં પડે. પછી હું તેમને અહીં આવવા જવાનું બંધ જ કરી દઈશ. તે પહેલા જો કંઈ પણ થવાનો સંકેત પણ મને મળશે તો તને છેલ્લી વારનો મારી માર જ હશે. તારા શરીર પર હજી મારના ડાઘા હશે. ત્યારે અલકાજીએ તેને હાથ જોડીને કહ્યું, પુત્રવધુ, હું કંઈ નહીં કહું, બસ પણ તું મને મારતી નહીં. અલકાજીએ પોતાનું દર્દ તેની છાતીમાં દફનાવી દીધું. મિત્રો, ઘણીવાર દીકરીઓ જ્યારે મા બાપ ઘરે જાય છે ત્યારે મા દીકરી એકબીજા સાથે વાત કરીને એમનું દર્દ હળવું કરે છે, પણ અહીં અલકાજીની હાલત એવી હતી કે તે તેનું કોઈ પણ દુઃખ તેની પુત્રી સાથે શેર કરી શકતી ન હતી અને તે પોતાની અંદર જ મૂંઝાઈ રહી હતી. બીજા દિવસે અલકાજીની નાની દીકરી રીટા પણ આવી છે અને રીટા ને જોઈને બધું ખુશ થઈ જાય છે. કદાચ આ પહેલી વાર હતું કે રિયા તેમની નણંદના આગમન પર આટલી ખુશ હતી. અલકાજીને ખબર હતી કે આટલું કર્યા પછી રિયા તેમની સાથે ખૂબ ખરાબ વર્તન કરશે. પ્રયત્ન કરવા છતાં પણ તે મોઢું ખોલવાની હિંમત ન કરી શકી. સાંજે જમ્યા પછી રીટાએ કહ્યું, ભાઈ, કાગળો તો અમે અમારા પિતાના વકીલ પાસે બનાવરાવી લીધા છે, તેઓ કાલે લઈને આવશે. આ સાંભળતા જ અલકાજીએ પોતાની જાત પર કાબુ ન રાખી શક્યા અને બોલ્યા, અરે, આ બધું કરવાની શું જરૂર હતી? તમારા પિતાજીએ આ બધું સમજી વિચારીને જ કર્યું હશે. અલકાજીના મોઢેથી આ વાત સાંભળીને તેનો દીકરો કાનજી અને વહુ રિયા આંખો પહોળી કરીને તેની સામું જોઈ અને પછી કાવ્યાએ તેની માતાને કહ્યું, પપ્પા હંમેશા અમને ત્રણેયને એક સરખો પ્રેમ કરતા હતા, તેથી જ તેઓએ આ કર્યું. પરંતુ હવે જ્યારે અમે અમારા ઘરમાં રસ્યા પસ્યા રહીએ છીએ તો પછી અમને આ બધાની જરૂર શું છે? કાનજી તેની બંને બહેનોના મોઢેથી પ્રોપર્ટી આપવા અંગે સાંભળીને તેનો ભાઈ કાનજી અને તેની પત્ની રિયા ખૂબ ખુશ થઈ જાય છે. તેઓ બંને જાણતા હતા કે એકવાર બહેનો મિલકતમાંથી પોતાનો હિસ્સો છોડી પછી અમે અમારી ઈચ્છા પ્રમાણે કરીશું. બીજી દિવસે સવારે બંને બહેનોએ રિયાને કહ્યું, ભાભી, અમે માતા માટે કંઈક ખરીદવા બજારમાં જઈએ છીએ, પણ અમે ક્યારે પાછા આવીશું એ ખબર નથી, એટલે જ આ વખતે અમે માતા માટે સંપૂર્ણ વ્યવસ્થા કરીને જાશું અને વકીલને સાથે લઈને એક કલાકમાં પાછા આવી જશું.
બજારમાં જતા જ રિયાએ ને અલકાજી પર પોતાનો ગુસ્સો ઠાલવવાની પૂરી તક મળી જાય છે. અલકાજી માટે પનીરનો એક મોટો ટુકડો લઈ આવે છે અને આવીને કહ્યું, તને પનીર પકોડા બહુ ગમતા હતા ને, એટલા માટે હું તમારા માટે આટલું પનીર લાવી છું. આટલું કહીને તે લાલ મરચાનો પાવડર પનીરના ટુકડામાં નાખ્યો અને કહ્યું, હવે આ ખાઈ જા. અલકાજીએ કહ્યું, ના વહુ, આટલા મરચાં હું ખાઈ શકતી નથી. રિયા બોલી, હવે તો તારે દીકરીઓ પણ તને બચાવવા નહીં આવે. ત્યારે હાથ જોડીને અલકાજીએ કહ્યું, વહુ, એકવાર તમે મને બળજબરીથી ખરાબ ખોરાક ખવડાવ્યો હતો, જેના કારણે હું 15 દિવસ બીમાર રહી હતી અને હવે આટલા મરચાંને લીધે હું કદાચ મરી જઈશ. મરી જઈશ તો પણ ઠીક છે, પણ બચી ગઈ તો ખૂબ તડપીશ. પુત્રવધુ, આવો ત્રાસ ન કરો. મને ઝેર લાવી આપો, હું ખાઈ જઈશ અને તારાથી કાયમ માટે દૂર થઈ જઈશ, પણ મને રોજ આવો ત્રાસ ન. આખરે મેં તમારું શું બગાડ્યું છે? કહ્યું, જો હું તને ઝેર આપી શકતી હોત તો તને ક્યારનું આપ્યું હોત, પણ આ બધું કર્યા પછી મારે જેલમાં જવું નથી. પણ જ્યાં સુધી તું જીવીશ ત્યાં સુધી હું તારી સાથે એ જ કરીશ કે તું જાતે જ મરી જઈશ. રિયાએ આંખો પહોળી કરીને કહ્યું અને તે જબરદસ્તીથી તે ચીઝનો ટુકડો અલકાજીના મોઢામાં ભરાવતી હતી, ત્યારે જ કાવ્યા અને રીટા પાછળથી આવી જાય છે અને રિયાને અલકાજીથી દૂર ધકેલી દે છે. ત્યારે કાવ્યા રિયાના ગાલ પર એક જોરદાર થપ્પડ મારી દે છે અને રીટા રિયાને ઢીકા પાટુનો જોરદાર માર મારે છે. ત્યારે રિયા રડતી રડતી કહે છે, તમે આ શું કરો છો? મારી સાથે આવી રીતે તો કોઈ જાનવરને પણ નથી મારતું. ઘણીવાર કહેતી રહે છે.